જય માતાજી, જય પિતાજી. મિત્રો, અમે જવી છીએ હવે વાડીએથી. અમને હે ને વાડીએથી કાઢી મૂક્યા છે, એટલે અમે જવી છીએ હવે બહાર વિદેશ રળવા.
ઘણા કઈ ગયા ને.
હું ને મારી વાઈફ બે. તમે મિત્રો અમને સાથ સપોર્ટ દેજો. અને અમારી વાડીએ જો આ લોકો રહેવા આતાર્યા છે. જો અમે અમારો સામાન પેક કરી દીધો છે. અમે ગામમાં રહેતા હતા, ગામમાંથી ને કાઢ્યા ને હવે સીમમાંથી ને અમને કાઢ્યા. મિત્રો, બધાએ
હાલ
દાંત કોઈ કાઢતા નહીં મહેરબાની કરીને. સાચી વાત કહું છું યાર, ખોટી ખોટી વાત નથી કહેતો.
તું આ તું લઈ જા.
જો આ બધું અમે લબાસા ભરવી છીએ યાર.
બે વૈસંગા લઈ જા.
આ થોડીક દુઃખની વાત છે, પણ તોય તમને કહી દઉં છું.
આ લઈ જા.
છાનો માનો તો નહીં રાખતો ને એ.
ઘણા તું એક કામ કર.
જો
આ વાસણનો કોથળો બહુ વજન છે.
જો આ બધો સામાન પેક કરે છે. અને ઘણા તું ચમ રોવે?
હું કઈ નથી હોતો.
તો વાંધો નહીં, રોતો નહીં. એમાં થોડું રોવાનું હોય, આપણે બહાર રળવા જઈશું. આ ચમ રોવે હે ધુડકી? હે ધુડકી, તો
કોઈ રોતું નહીં. એમ થોડાક રોઈ
તું તો પોકે ને પોકે રોવે.
કઈ કોકે કોકે ના રોઈ તેમાં રોતા જ ના આવડે.
તને રોતા જ ના આવડતું?
ના, હું જિંદગીમાં હાથ
લ્યો બોલો, આને રોતાય નથી આવડતું ઘણા. જો આ લબાસા લઈને હાલી.
હમ
તાર બાપાને ઘેરે જાસ?
ના, તમારા બાપાને ઘર
મારા બાપાને ઘેરે તો શું તું એ આવજે. બાપના હમ આમ જો ચંપલે નો પહેરવા દીધા મને, ઉઘાડા પગ્યા કાઢ્યો. જો આ ગેસનો બાટલો લઈને જઉં છું હું, બધાને હે ને બાટલેથી ઉડાડી દેવા હે. જો અમે સામાન હવે અહીંથી ફેરવી છીએ ભાઈ, વાડીએથી હવે ચક બહાર ગામ રળવા જતા રહેવી છીએ. ભગવાનને એવી પ્રાર્થના કરો કે અમે હે ને જો કે અમે બહાર ગામ જઈને ચાર પાંચ કરોડ રૂપિયા રળીને આવીને પછી જો બંગલો બનાવી એવી પ્રાર્થના કરજો. હા, હાલે ધુડકી. જો ભાઈ આ બધો સામાન ગાડીમાં ભરી દીધો છે, જોઈ લો.
ગેસનો ચૂલો છે વસ્તુ
અને એ શું છે? ગેસનો ચૂલો.
આમ લેતો
અહીં ઉપર બસ આમ જો, જો અમારો કાર્તિકભાઈ પણ સંપલ લઈને હાલતો થઈ ગયો છે ઉઘાડા પગે. ગાડીમાં મૂક્યા જા બેટા ફટાફટ, સાનો રહીને મૂકવા જા.
શું બધું ભેગું કરેસ તું?
હા,
કેમ
જેવી કાઢી મીકા હતી.
ક્યાં જાસ? ક્યાં કાઢી મૂક્યા તમને?
હા, જુનાગઢની જગ્યા,
એ લ્યો તારે હવે ક્યાં જઈશ તું?
જુનાગઢની જગ્યા.
જુનાગઢની જગ્યા અહીંયા તમારી જગ્યા નથી,
અચ્છા,
ચક બીજે રહેવા જાઓ હવે તમે.
હાલો તાર બંધો.
જો બોલો, મારે બંધાવવું પડશે?
હા,
ઘણા બંધા જ ખરો. દાંત હું કાઢે એમને? અહીં વાડી મૂકીને જમીન તને દાંત આવે છે? આમ તું રોવું પડે ઘડી,
ના કે કેમ એને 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 આ જા બે શેડા છે રોજો એને મેં જો પકાટ ભાંગ.
રોવા મન ઘણા. બધું હાચવીને લઈ જાઓ, આપણે આગે ને આગે જવાનું છે, એટલે ગાડીમાં હરખું બાંધવું પડે. અને અમારો ભાઈબંધ જો અમને સામાન દે ને મુકાવા આવ્યો છે બધું.
આમ જો, એટલે આ વેરા એવું છે, વેરા એવું રવા શું છે એવું કઈ બધું છે.
હાલો એમ કેમ શું? હાલો મિત્રો, જો આ માથે તગારું લઈ લીધું. હવે અમે જવીશું અહીંથી વાડી મૂકી, અમે રળવા બહાર ગામ. એટલે તમે કોમેન્ટ કરજો કે કયા ગામ રળવા જવું ને સારું પડે રળવાનું, ત્યાં અમે જવી છીએ. હાલો
હાલો એટલે હાલો. હા ધુડાજી, ધુડાજી હાલો ને.
હાલો હો,
પાર્ટી ઉઠી ગઈ.
બસ હવે અમે આને આ વાડી મૂકીને અહીંથી હે ને વિદેશ રળવા જવી છે.
કેમ એલા વૈદ્ય?
હે બસ હવે હે ને અમારે અહીં રહેવું નથી, બધા કંદડે છે એટલે.
હા, ભાભી બીક ન લાગી ગઈ ને કઈ?
ના ના, બધા ખઈકે કંદડે, અમે બહાર વિદેશ રળવા જતા રહીએ ને પછી અહીંથી રળીને બે ત્રણ કરોડ રૂપિયા રળીને અમે આવશું.
તો હારું, અમારું કંઈક તો એકાદા
પછી જો ફોર વ્હીલ લઈને આવશું, તમને દાય નહીં દેવી બાપના હમ. હા
તો અમને લાખ રૂપિયા આપજો ઉછીતા.
હો, બધાને દેવાના જ છે અમને. અત્યારે સંપલ વિનાના કાયદા છે ને,
પસાર તો નહીં ભાંગી જશે અહીંયા હાજર ના મેકાય. લઈ લે આમ તો ઓલી છે બટકી જશે કંઈક ઓલું આવશે તો. ખાટલા પર, ખાટલા પર
એટલે હરખું મૂક ને, ભાંગી નાખી તું, તોડી નાખી.
ના, એ ભાંગી જાય વંથોડા ઓલાઈ ને આ સુણે આય મે આય મે એમ છે ઓલું ના કરી એમ વાય સરખો કરી મૂક.
બચારી ધૂળકી જો હાવ ઢીલી થઈ જાય. અરે અરે અરે
કાકા કાકા દાંત કાઢે હું ભલા માણસો.
ચાલો મિત્રો, હવે જો અમે સામાન ભરી લીધો છે, હવે અમે ગાડી લઈને નીકળવી છીએ.
આય મેં દે દસ
આ માગી ગાડી છે, ભાડું દેવાનું છે એટલે મોડું થાય, એટલે અમે હવે ફટાફટ નીકળવી. હાલે બે ચાલ ફટાફટ ધુડકી. હાલો પછી આપણે હું અંદર બેજો, તમે બધા અહીંયા બેજો. હાલો એ જય માતાજી, જય પિતાજી, રામે રામ.
આ અંદર બેહવાનું જતું રહેવાનું.
આવજો. એ કોમેન્ટ બોમેન્ટ કરજો કે અમે કંઈક ખારી જગ્યાએ રળવીને ઝાઝા પૈસા કમાવી એવું કહેજો. ભગવાનને પ્રાર્થના કરજો. જય માતાજી, જય પિતાજી.
આ તો બાવણ વાંચ દો ઘડી.